ચાલો હવે ગાયું તો દોઈ લીધી હે, તો જોઈ લ્યો આટલું દૂધ કાઢ્યું હે. હાલો હવે જઈએ ઘરે.
બે હાથે વાસળી દવડાવી.
अभी मजा आएगा ना भिड़ू।
તો જય દ્વારકાધીશ બધાને. તો આજે આપણે જવાનું ગાયું દોવા. તો પહેલાં તો તમને બધાને thank you, આપણા પહેલાં જ વિડીયોમાં તમે આટલો બધો સપોર્ટ કર્યો ને આ આપણો બીજો વ્લોગ છે. તો હવે જઈએ હવે ગાયું દોવા. મારા મમ્મીને કહી દઈ. હાલ મમ્મી, હાલ ગાયું દોવા. હાલો હવે આ ડોલ લઈ લઈને હવે જાય આપણે ગાયું દોવા. તો હાલો જોતા રહેજો તમે પણ આગળ. તો જાય છે હવે નીચે ડોલ લઈને.
अच्छा, हमको सिखा रिया है।
તો હાલો ડોલ લઈને તો નીચે પોગી ગયા હી. તો પપ્પાએ અહીંયા ખાણ ભેગું કરી નાખ્યું છે ખોર ને. હાલો હવે જઈએ આપણે. હાલો હાલો.
यही नहीं, अभी और सुनिए।
તો પોગી ગયા હવે આપણે આપણા ગાયોના ડેલે અને જો અંદર બાંધી આપણી ગાયું અને અત્યારે અંધારાનું જ કંઈ દેખાય નહીં. આપણે આગલા વિડીયોમાં દિવસમાં ઉતારેલું એ જોઈ લેજો. તો હાલો હવે આનું તાળું ખોલીએ આપણે. તો આ બાંધી આપણી બે ગાયું અને પપ્પા તો આવતા ભેગા જ પોદરા ભેગા કરવા મીંડાય. તો જોવો આગળ. તો કરીએ હવે ગાયું દોવાનું ચાલુ. તો પહેલાં તો આપણે આ વાસડાને છોડી દઈએ. તો આ હે આપણી બે ગાયું અને એક હે ઓરિજિનલ ગીર ગાય દેશી અને બીજી હે જર્સી. અને આ વાસળીનું નામ શું હોય જેને ખબર હોય કોમેન્ટ કરજો. જોઈએ આપણે કોને ખબર હે એનું નામ. અને હાલો હવે ખોર તો બે ગાયોને નાખી દીધો હે અને હવે ગાયું દોવાનું ચાલુ કરીએ. હવે વાસળીને પણ છોડી દઈ. તો ચાલો વાસળીને છોડી દીધી હે. તો ભોગી ગઈ આપણે હવે આપણા ડેલે ને હવે કરી દઈ ગાયું દોવાનું ચાલુ. તો બે ગાયો એક જ હારે દોવાની છે, તો તમે પણ આગળ જોતા રહેજો. અને આ એક ગા રહી 6 લીટર દૂધ કાઢે છે અને બીજી રહી પણ 6 લીટર દૂધ કાઢે, તો એક ટકનું 12 લીટર થયું અને આખા દિવસનું ગણી તો 24 લીટર જેવું થાય છે. તો તમે પણ આગળ જોતા રહેજો, અમને તો ખબર છે, એટલે જોવો તમે પણ આગળ. તો હવે મારા મમ્મીએ તો ગાય દોવાનું ચાલુ કરી નાખ્યું હે.
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
તો હાલો આપણે તો ખાલી વ્લોગ જ ઉતારવાનો છે અત્યારે. અત્યારે આપણે ગા દોવાની છે નહીં. તો જોઈએ આપણે મમ્મી ગા દોવે એ અને પપ્પા પણ તૈયારી કરે, એને પણ ખોર મૂકી દીધો છે અને હવે ડોલ લઈને હવે જાય છે દોવા. તો જોવો તમે પણ આગળ.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
તો બે ગાયું દોવાનું ચાલુ કરી નાખ્યું હવે. તો હવે ફૂલ સ્પીડમાં મમ્મી ગા દોવે છે, આપણે તો જોઈએ બરોબર. અને પપ્પાએ પણ ચાલુ કરી દીધું છે, તો હવે જુઓ તમે પણ. તો આપણે તો આજે કઈ ગાયું દોવાની છે ને, આપણે તો ખાલી વિડીયો જ ઉતારવાનો છે.
चीटिंग करता है तू, चीटिंग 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 करता है तू।
તો તરબૂચને ટેટી સવારે બે ગાયુંને નાસ્તામાં દેવાનું છે, અત્યારે ખોર આપ્યો છે. તો અત્યારે તો બે ગાયુંને ખોર જ દેવો પડે, નકર દોવા ન દે. ને આ વાસળી તો બહુ નાની છે હજી, આને કંઈ ખાતા આવડતું છે નહીં.
अगर हम करें तो करें क्या, बोले तो बोले क्या।
તો આ વાસળી રહી, આ જર્સી ગાની છે અને આ હજી હમણાં જ વિયાણી છે. તો બે ગાયું દોવે છે અત્યારે, જુઓ તમે પણ આગળ. તો જો આ ગાયો તો એને આપણે હજી દોઈ અને એનું ખાણ એને પૂરું કરી નાખ્યું હોય, તો હવે હવાર સુધી મળશે નહીં એને. તો ગાયું રહી તો આપણી પાસે બે સારી છે, કેમ કે જો આ ખાણ પતી ગયું તો પણ હજી દોવા દઈએ. અને વાસળી રહી એ બધું ખાલી જોવે છે, કેમ કે હજી એને ખાતા જ કંઈ આવડતું છે નહીં, બીજા ખાઈ જોવે છે.
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी।
તો વાસળો પણ બહુ સારો હોય, આપણે એને જી નાખી ખાઈ લઈએ. અને સવારે ટેટીને તરબૂચ આ વાસળીને પણ નાખવા જોઈએ, આપણે ખાઈએ કે નહીં.
कैसा लगा मेरा मजाक?
આનું ખાવાનું પૂરું થઈ ગયું તો પણ હજી પગ ઊંચો કરતી નથી ને હજી દોવા દઈએ. તો જુઓ તમે પણ.
साला ये दुख का खत्म नहीं होता बे।
તો એવું કંઈ નથી કે આ આજે ભૂખી છે, કેમ કે આને આખો દી ચાલુ જ હોય ખાવાનું, પાલો ને એવું બધું આ ખાતી જ હોય આખો દી. તો આ ગા રહી આપણી ઇન્સ્ટાગ્રામમાં બહુ ફેમસ છે, કેમ કે હું ઘણી વાર આની રીલ્સ ઉતારું હું પછી બહુ વાયરલ થાય આની રીલ્સ, તો તમે પણ જોતા આવજો એકવાર. અને આ વાસળી જે રહી એની પણ અત્યારે ફૂલ ટ્રેન્ડિંગમાં હાલે છે એક રીલ્સ, એ જોઈ લીજો તમે પણ. તને અત્યારે કંઈ ખાવાનું નહીં મળે, તને હવે સવારે ડાયરેક્ટ મળશે.
I am sorry Babu.
તો આ ગાનું ખાણ હજી પૂરું થયું નથી, ધીમે ધીમે ખાઈએ અને પપ્પા પણ ધીમે ધીમે ગા દોવે. તો આ ગાને સારું નથી લાગતું, કેમ કે એનું ફટાફટ ખાઈ ગઈ છે.
प्यारी समझ गई।
તો હાલો હવે એક ગા તો દોવાઈ ગઈ છે અને બીજી દોવે એમાં થોડીક વાર લાગશે. તો જો દોવે મમ્મી, અને હાલો હવે આ ગાને પાણી પાઈ દે અને વાસડાને કંઈ નાખવાનું છે ને તારે.
बंद करो, हाथ जोड़ के मैं मोदी साहब से गुजारिश करता हूँ।
તો જો આ 6 લીટર દૂધ છે અને એ આ દેશી કાઢ્યું છે આ 6 લીટર, અને હવે બીજી પણ એ દોવે છે જર્સી, એમાં પણ 6 લીટર દૂધ છે. ને એ પણ તમે જોઈ લ્યો, આખી ડોલ ભરાઈ જાય છે હમણાં, એમાં પણ એ 6 લીટરની ડોલ છે.
यार मेरे को तो ऐसा धक धक हो रहा है। मेरे को भी हो रहा है।
તો બે ગાયું દોવાઈ ગઈ છે અને જોઈ લ્યો આટલું દૂધ કાઢ્યું છે. તો પહેલાં તમે બધા કોમેન્ટમાં કહો કેટલું દૂધ છે, પછી હું તમને કહું. તો જો 6 લીટર આ ગાયે કાઢ્યું છે અને 6 લીટર ઓલી ગાયે, તો ટોટલ 12 લીટર દૂધ થયું. અને આખા દિવસનું ગણી તો 24 લીટર બે ગાયનું દૂધ થાય છે. તો જુઓ તમે પણ આગળ હવે. ચાલો હવે ગાયો તો દોઈ લીધી છે, તો જોઈ લ્યો આટલું દૂધ કાઢ્યું છે. હાલો હવે જઈએ ઘરે.
બે હાથે વાસળી દવડાવી.
બે આચાર વાસળી ધવરાવી. તો બધું દૂધ લઈને હાલો આપણે પાછા જઈએ આપણે આપણા ઘરે. તો આવી ગયા આપણે પાછા ઉપર ને હવે ઘડીક બેસી પછી આપણે જઈશું વારું કરવા. તો આગળ જોતા રહેજો તમે પણ. તો વિડીયો તમને ગમતા હોય તો લાઈક કરતા રહેજો, એટલે મને પણ મજા આવે. અને હવે થોડીક વાર આ બેસી પછી આપણે જઈએ આપણે વારું કરવા. તો બ્લોગ ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને બ્લોગને કરીએ એન્ડ.
गजब बेइज्जती है।
તો આવી ગયા આપણે પાછા ઉપર ને હવે થોડીક વાર બેસી પછી વારું કરી લઈશું. તો હવે ઘડીક બેસી. તો વિડીયો તમને બધાને ગમતા હોય તો લાઈક કરતા રહેજો.